નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ શામળાજીમાં પ્રથમવાર સ્કાઉટ એન્ડ ગાઈડનો શુભારંભ કરવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ શામળાજી ખાતે પ્રથમવાર સ્કાઉટ એન્ડ ગાઈડનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ઐતિહાસિક કાર્યક્રમમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓમાંથી સ્કાઉટ ગાઈડ અધિકારીઓ હાજરી આપી વિદ્યાર્થીઓમાં દેશ સેવા, સામૂહિક ભાવના અને આત્મવિશ્વાસના સંસ્કાર લેવડાવ્યા હતા. કાર્યક્રમના આરંભે સાબરકાંઠાના ચીફ કમિશનર અતુલભાઈ દીક્ષિતે વિદ્યાર્થીઓને દરરોજ એક સારા કાર્ય કરવાની પ્રેરણા આપતા કહ્યું કે સ્કાઉટ એન્ડ ગાઈડ શિક્ષણ માત્ર પ્રવૃત્તિ નહીં પણ જીવનશૈલી છે. અરવલ્લી ચીફ કમિશનર સંગીતાબેને સાહસ, આત્મવિશ્વાસ અને સામૂહિક સેવા ભાવના વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે આ પ્રકારના કાર્યક્રમ અત્યંત મહત્વપૂર્ણ છે. રેન્જર કમિશનર સોનલબેન ડામોરે સ્કાઉટ એન્ડ ગાઈડ કાર્યક્રમની ઉદ્દેશ્યો અને વિવિધ પ્રવૃત્તિઓ વિશે વિસ્તૃત માહિતી આપી છે. સાબરકાંઠાના સ્કાઉટ તાલીમ કમિશનર વિષ્ણુભાઈ સોલંકીએ સ્કાઉટ ગેઝેટ અને તેના ઉપયોગ વિશે સમજાવ્યું છે, તો રોવર લીડર અજીત સિંહે સ્કાઉટિંગની પરીક્ષા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ગાઈડર કૈલાશબેને સ્કાઉટિંગને કુદરત સાથે સંકળાયેલા એવા એક જીવન મૂલ્ય સાથે જોડીને સમજાવ્યું છે. તો કાર્યક્રમના અંતે આચાર્ય ભદ્રેશભાઈ સુથાર અને સ્કાઉટ માસ્ટર અભિનવે સ્કાઉટિંગ પ્રવૃત્તિઓને વધુ જીવંત અને સક્રિય બનાવવાના સંકલ્પ સાથે જણાવ્યું છે કે એકલવ્ય શાળાના તમામ વિદ્યાર્થીઓને સ્કાઉટ એન્ડ ગાઈડ કાર્યક્રમમાં જોડાવા માટે શાળાની સમગ્ર ટીમ સંપૂર્ણપણે સાથે કાર્ય કરશે. શાળાના બાળકો માટે નવી દિશા અને શક્તિનો સ્ત્રોત બની રહેશે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.